નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણી સાથે છે જયેશભાઈ હિરપરા, કૃષિ નિષ્ણાત. પોતે જુનાગઢથી B.Sc. Agri છે અને ખેડૂતોને ઘણી બધી સારી સારી માહિતી આપતા રહીએ છીએ. ત્યારે આજે આપણે જાણવું છે કે અત્યારે હવે આમ તો નૈઋત્યના ચોમાસાની ગુજરાતની અંદર વિધિવત રીતે શરૂઆત થઈ છે. રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદો થયા છે. વાવણી લાયક વરસાદ થયા છે તો હવે ખેડૂતોએ કયા પાકનું વાવેતર કરવામાં આવે તો ખેડૂતોને ફાયદો થાય તે વાત આપણે જયેશભાઈ પાસેથી સમજવાની છે. જયેશભાઈ, ખાસ અમારા ખેડૂત ભાઈઓને એ જણાવશો કે હવે વાવણી લાયક વરસાદ થયો હોય તો કયા પ્રકારના પાકનું વાવેતર કરવું અત્યારે હિતાવહ રહેશે?
નમસ્કાર ભાઈઓ, હવે જે આપણે કહીએ છીએ વાવેતરમાં જોઈએ તો કે અલગ અલગ વિસ્તારમાં અને અલગ અલગ એરિયામાં વાવણી લાયક વરસાદ પણ સારો થઈ ગયો છે. ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લામાં જોઈએ, રાજકોટ જિલ્લાનો અમુક પાક છે એમાં પણ વરસાદ સારો થઈ ગયો છે. તો વાત કરીએ તો મગફળી અને કપાસ આ બે પાકનું વાવેતર અત્યારે કરી શકાય. મગફળીમાં પણ આગતરી અને પાછતરી એ મોડી પાકતી અને ટૂંકા મુદતની બે વેરાયટી જે આવે છે, જેમ કે 39 નંબર, 37 નંબર, 45 નંબર, એનું પણ વાવેતર કરી શકાય. એનું હજી વાવેતર આમ જોઈએ તો 10 જુલાઈ સુધી વાવેતર કરી શકાય. મોડી પાકતી જાતમાં વાત કરીએ તો કે 128 નંબર છે, 32 નંબર છે, 20 નંબર છે, 22 નંબર છે. આ બધી જે 120 થી 130 35 દિવસે પાકતી જાત છે એનું પણ વાવેતર અત્યારે કરી શકાય. અને જે વિસ્તાર અમુક જે ભાવનગરનો વિસ્તાર છે, વાંકાનેર છે કે જેમાં મગફળી થતી નથી અને કપાસ થાય છે, તો કપાસનું વાવેતર પણ અત્યારે કરી શકાય. કપાસમાં પણ અત્યારે આગતરી જાત કે મધ્ય મુદતની જાત પણ આપણે વાવી શકીએ છીએ. હજી ના વાવી શકાય એવા પાક તો કે તુવેર અને દિવેલા પરેશભાઈ, કે તુવેર અને દિવેલામાં ઘણી વખત એવું થતું હોય કે આ જૂન જુલાઈમાં વાવેતર કરી દેતા હોય છે, પણ વાવેતર એનું ઓગસ્ટ મહિનામાં એટલે કરવાની ભલામણ છે કે જ્યારે ભાદરવા મહિનામાં જ્યારે તાપમાન ઊંચું જાય છે સપ્ટેમ્બર મહિનામાં, ત્યારે જો એમાં ફાલ લાગે, માળ બંધાય, તો એમાં સેક્સ રિવર્ઝન થાય છે, એટલે કે મમરી થાય, ગરિયા થાય છે, કે જે કુબા આપણે વાત કરીએ છીએ, તો આ જે થાય છે એના આધારે ઉત્પાદનમાં ઘણું બધું અસર થાય છે. એટલે જ્યારે બે સાતમ આઠમ આપણે જ્યારે આવે છે, એટલે કે 15 ઓગસ્ટ પછી કે આજુબાજુમાં વાવેતર કરવાનું આવે દિવેલામાં, તેમાં ઉત્પાદન સારું મળે છે. એમાં પણ ઘણી બધી જાત છે કે આપણે કચ્છના વિસ્તારમાં ને રાધનપુર બાજુ જ્યારે આપણે પ્રવાસ કરતા હોય ત્યારે જોઈએ છીએ કે ત્યાં બિન પિયત એટલે કે 2 નંબરનું વાવેતર વધારે થતું હોય છે. જે પિયત વિસ્તાર છે એમાં 7 નંબર, 9 નંબરની વેરાયટી વવાતી હોય છે. કેમ કે આમાં દિવેલામાં પણ ઘણી બધી વેરાયટી આવે છે, કપાસમાં પણ ઘણી બધી વેરાયટી આવે છે, મગફળીમાં પણ ઘણી બધી વેરાયટી આવે છે. બીજું છે અત્યારે કે સારો કોમર્શિયલ પાક અને રોકડીયો પાક ગણાતો હોય તો કે મરચી. મરચી પણ જે વિસ્તારમાં વાવેતર થાય છે એ જ વિસ્તારમાં આમ જોઈએ તો કે દિવસે દિવસે વાયરસ આવવાથી, જેમ કે આ ધાંગધ્રા વિસ્તાર ને સુરેન્દ્રનગરનો અમુક વિસ્તાર છે કે જેમાં વર્ષોથી મરચીનું વાવેતર થતું તો વાયરસના હિસાબે ખેડૂતોએ વાવેતર બંધ કરી દીધું. ચૂડા ચોકડીમાં વાવેતર થતું તો એમાં પણ ખેડૂતોએ ઘણું બધું ઓછું કરી દીધું. ગોંડલમાં પણ વાવેતર અલગ અલગ ગામમાં એમનું વાવેતર ફેર્યા રાખે છે. અમરેલી જિલ્લાના ઘણા બધા ગામડા છે કે એમાં મરચીનું વાવેતર છેલ્લા 2-3 વર્ષથી વધ્યું છે કે એ પાકનું વાવેતર પણ હવે અત્યારે રોપ ઉછેર પણ કરી શકાય, સીધા બીજ પણ વાવી શકાય અથવા રોપ ટ્રાન્સફર કર્યો હોય તો એમાં ઈજી વહેલું પડે. તો આવી રીતે કે આપણે ગુજરાતના જે મેઇન પાક જોઈએ, મગફળી છે, કપાસ છે, દિવેલા, તુવેર અને મરચી, આમાંથી મગફળી, કપાસ અને મરચીનું વાવેતર થઈ શકે. દિવેલા, તુવેરમાં હજી આપણે રાહ જોવી પડે.
બીજું તમે જે વાત કરી જયેશભાઈ કે મગફળી હોય, કપાસ હોય, આ વહેલી પાકતી જાત, મોડી જાગતી પાકતી જાત બધી આપણે વાવી શકાય. મરચી સુધીની તમે વાત કરી દીધી. હવે અત્યારની પરિસ્થિતિ એ પણ છે, રાજ્યની અંદર અત્યારે સોયાબીનના પાકનું વાવેતર પણ છેલ્લા 5-7 વર્ષથી વધી રહ્યું છે. તો સોયાબીન વિશે આપણું શું કહેવું છે? ખાસ કરીને સોયાબીનમાં આમ તો જર્મિનેશનનો ઘણો બધો ઇસ્યુ આવતો હોય છે, તો તમામ વાત ટૂંકની અંદર આપણે સોયાબીન વિશે થોડુંક સમજાવશો.
આ સોયાબીનમાં ઘણી બધી વેરાયટી આવે છે. એમાં જીજેપી 305, જેએસ 335 નંબરની જે વેરાયટી છે એ આપણે જુનાગઢમાં અને ગુજરાતમાં મેજોરિટી વાવેતર થાય છે અને એની જ આપણે યુનિવર્સિટીની ભલામણ. ત્યાર પછી મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની એગ્રીકલ્ચર યુનિવર્સિટી ઘણી બધી વેરાયટીઓ એમાં બહાર પાડી, પણ એનો પ્રચાર અને વ્યાપ અહીંયા બહુ નથી. બીજું એની સીડીની ખામી એ છે કે 10 બેગથી વધારે બેગની થપ્પી થઈ જાય એટલે નીચેની બેગમાં ઉગતી નથી. બીજું 2 ફૂટથી ઉપર તમે બેગને પછાડો તો પણ એમાં જર્મિનેશનનો ઇસ્યુ આવે છે. એટલે મેઇન ઇસ્યુ એ છે. સોયાબીન વાવેતર કરવામાં આમ સોયાબીન સારું છે, કોઈ રોગ જીવાત આવતું નથી. મગફળી કરતા જ્યારે મગફળી ઉપાડી અને થ્રેસરમાં કાઢવાનો ખર્ચો ઘણો વધે છે. ઘણા બધા વિસ્તારમાં એવું છે કે ખેડૂતો પોતે સિટીમાં રહેતા હોય, વાં કોઈ ભાગ્યો કાતે કરવું ન હોય તો સોયાબીન કરવાથી એને એ ફાયદો થાય છે કે એક બે સ્પ્રે ઈયળના કરવા પડે છે, બાકી વધારે એમાં કંઈ કરવું નથી પડતું. પણ પાછળથી સીધું એમાં હાર્વેસ્ટર હાલી જાય છે, એટલે સીધું એમાં એક હારે એનું બધું હાર્વેસ્ટિંગ થઈ જાય છે.
થઈ જશે, લેબરની બહુ જરૂર ના પડે.
થ્રેસિંગ કરવાની લાંબી પ્રોસિજર રહેતી નથી, આ બહુ જરૂર નથી. પણ ભાવમાં જે છે એના ભાવ અને મગફળીના ભાવમાં ઘણો ફેર છે. એટલે પર વીઘે આપણે જે ઉત્પાદન કહીએ તો કે સોયાબીન છે એ વધીને 10-15 હજાર કે 20,000 આપી શકે, જ્યારે મગફળી પાક એવો છે 35-40 હજારથી લઈને 50,000 સુધીનો વીઘો એમાં થઈ શકે છે.
આપી. એટલે આમ તો સોયાબીન છે એ તમે જણાવીએ એમ થોડુંક સેન્સિટિવ પાક છે, આપણે જે જર્મિનેશનનો ઇસ્યુ આવતો હોય, એટલે ખાસ કરીને મારી ભલામણ તો સાહેબ એવી રહેશે કે સોયાબીનનું જે બિયારણ આપણે ખરીદતા હોય તો બેગ ડાયરેક્ટ વાવી ન દેવું, એમાંથી અડધી મુઠ્ઠી પણ પહેલાં વાવીને ઉગાડીને ટેસ્ટ કરી લેવું જોઈએ.
જો એ ઉગે તો જ પછી આખું બેગ છે આપણે.
હા, 20 દાણા ગણીને વાવી લેવાનું. 20 દાણામાંથી કેટલા ઉગે છે એ પ્રમાણે સીડ રેટ નક્કી કરો.
હા
આમ તો વીઘે આપણે હા
હા, બાકી બિયારણ કંપની સારી હોય, બિયારણ સારું હોય, પણ એ ટ્રાન્સપોર્ટમાં ઘણી વખત ડેમેજ થાય તો ઉગાવો નથી આવતો, બરાબર?
હા હા હા
પણ મેન વસ્તુ સમજવાની એ છે કે હવે એ સોયાબીનનો એક્ઝેક્ટ વાવેતરનો સમય ખેડૂત ક્યારથી વાવી શકે?
હા, બસ આ 15 જૂનથી લઈ અને 10 જુલાઈ સુધીમાં ગમે ત્યારે સોયાબીન વાવી શકે. સોયાબીન છે 110 થી 120 દિવસનો પાક છે, બરોબર?
બરાબર
એટલે મગફળી જે આપણે વાવી છે 39 કરતા મોડું અને 20 નંબર કરતા વહેલું પાકે છે.
બરાબર. તો સોયાબીન હોય, મગફળી હોય, કપાસ હોય, મરચી હોય, તમે તમામ પ્રકારની માહિતી આપી, પણ જયેશભાઈ અમારે એ પણ હવે સમજવું છે ને અંતિમ સવાલ છે આપને.
યસ,
અંતિમ સવાલ એ છે કે ઠીક છે કે હવે વાવેતર તો જેને કરવાનું બાકી હશે, વાવણીનો વરસાદ પડ્યો છે, વાવેતર કરી દેશે. ઘણા ખેડૂત ભાઈઓ રાજ્યની અંદર એવા છે કે જેને કેનાલો લાગતી હોય, કુવા હોય, બોર હોય, પાણીની વ્યવસ્થા હોય, એને તો ઓલરેડી આજથી 15 દિવસ, 20 દિવસ કે 25 દિવસ પહેલા વાવેતર કરી દીધું છે.
હા.
હવે જે પાકનું વાવેતર થયું હશે એમાં અત્યારે આ વરસાદ પડ્યો તો એમાં કોઈ રોગ જીવાત આવવાની સંભાવનાઓ ખરી? અને કદાચ આવે તો એનું ટ્રીટમેન્ટ શું કરવી અને એડવાન્સમાં કઈ ટ્રીટમેન્ટ કરવાની હોય તો શું કરવી? આ એક છેલ્લો સવાલ અમને સમજાવજો.
હવે જો આ વરસાદને ટાઢોળું થશે તો મગફળીમાં જે કાળી ફૂગ આવવાનો પ્રશ્ન રહેશે એ પ્રશ્ન નહીં આવે.
હમ
વાયરું ખેંચાશે, તડકા પડશે તો કાળી ફૂગ ચાલુ થઈ ગઈ હતી. ઘણા બધી જગ્યાએથી ફોન આવતા હતા કે ભાઈ હવે પટ મરાણો નથી, કાળી ફૂગ છે, શું કરવું?
હમ હમ હા, બરાબર.
તો એનું કાંઈ ન થાય. હવે વધુ વરસાદ પડ્યો છે તો બીજું શું થશે? તો કે મગફળી પીળી પડશે.
હમ
કેમ કે ફેરસ જે છે એ ફેરસ જે સલ્ફેટ Fe2+ આયનમાં જે સલ્ફર છોડ લઈ શકે એ ફેરસ ઓક્સાઇડ થઈ જાય, એટલે કે Fe+3 ion થઈ જાય, એટલે કે છોડ લઈ ન શકે.
હમ હમ
અને એના માટે છે ને ઉપરથી ફેરસ સલ્ફેટ, લીંબુના ફૂલ ને પીજીઆર આપણે એ રીતે ભલામણ કરતા હોય છે.
કરી
તો કે ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ એટલે કે એફએમએસ પંપે 100 ગ્રામ અને એની સાથે કે એક કોઈ પણ પીજીઆર સારું એવું એમિનો એસિડ બેઝ હોય કે હ્યુમિક એસિડ બેઝ હોય એ 25થી 30 ml રાખી અને છંટકાવ કરવામાં આવે તો એમાં જે પીળાશ છે એમાં થોડો ઘણો ફાયદો થાય.
હમ હા હમ ફાયદો થાય.
પણ એનું કાળજી એ રાખવી પડે કે ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ છે એ પંપમાં વ્યવસ્થિત ઓગળવું જોઈએ. ઓગળ્યા પછી કે વ્યવસ્થિત એક ધારું છટાવવું જોઈએ. જ્યાં વધારે પીળી છે ત્યાં ઘાટું નહીં છાંટવાનું, ઓછી પીળી છે ત્યાં ઓછું નહીં છાંટવાનું, છાંટેલામાં નહીં છાંટવાનું, નહીતર એમાં બર્નિંગ ઇફેક્ટ આવશે, પાંદડા દાઝશે, આ બધા પ્રશ્નો એમાં રહેશે. એટલે હવેનો જે પ્રશ્ન આવવાનો છે એ પીળી પડવાનો પ્રશ્ન આવવાનો છે, કાળી ફૂગનો પ્રશ્ન જતો રહેવાનો છે.
ખૂબ સરસ માહિતી આપી જયેશભાઈ. આપણે હવે દરેક ખેડૂત ભાઈઓ આ પ્રમાણેનું જે આયોજન છે એ કરી શકે, આ પ્રમાણેની ટ્રીટમેન્ટ કરી શકે. ખાસ કરીને આ કોઈ ખેતી પાકો વિશેની વિશેષ તમારે માહિતીની જરૂર હોય તો કોમેન્ટ કરીને પણ વિશેષ માહિતી લઈ શકો, અથવા તો જે હેલ્પલાઇન નંબર છે 9586151414, આ નંબર ઉપર કોલ કરીને પણ તમે ખેતી વિશેની કોઈ પણ માહિતી છે મેળવી શકો છો. આટલું જ, રજા આપશો.
નમસ્કાર.
નમસ્કાર.